નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મોટી ચિરાઈ ગામે SCORPIO ગાડી ભડભડ બળી ગઈ. ગનીમત એ રહી કે આ ગાડીમાં બેઠેલાઓ ગાડીમાંથી ઉતરીને પાર્ક કર્યા બાદ આ બનાવ બન્યો હતો. મોટી ચિરાઈ ગામે SCORPIO ગાડીમાં આગ લાગી ગઈ. આગના બનાવ અંગે પોલીસમાં 13/5/24ના નોંધાવવામાં આવેલ હકીકત મુજબ મહેન્દ્રસિંહ કિશોરસિંહ પરમાર ભુજ કલાપૂર્ણમ નગર મધ્યે રહે છે. તેઓ તેમના મિત્ર સાથે નવી ચિરઈ ગામે ઘરેલું કામે ગયા હતા, ત્યારે SCORPIO ગાડી નંબર GJ 12 FC 9303 વાળી ચિરઈ પહોંચી અને પાર્ક કરેલ, ત્યારે થોડી જ વારમાં બોનેટમાંથી ધુમાડા નીકળવા માંડ્યા અને જોત જોતામાં આ ગાડી ભડભડ બળવા લાગી અને આગે ગાડીને ઘેરી લીધી હતી. ગાડી બળવા લાગતા ગામના લોકોએ પાણી લાવી અને છંટકાવ કર્યો હતો, પણ આગનું જોર જોતા આગ એકાદ કલાક ચાલી હતી. આકરા તાપને કારણે ગાડીને આગ લાગી હતી. સારી બાબત એ હતી કે ગાડીમાં બેઠેલા આ બધા યુવાનો ગાડીમાંથી ઉતરીને ગાડી પાર્ક કર્યા બાદ આગ લાગતા સદનસીબે કોઈને ઈજા થઈ નથી. મહેન્દ્ર કંપનીની આ ગાડીમાં શક્ય છે કે કોઈ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હશે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877.
Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.